લોકોને કે ખરો કે સાચો પ્રેમ મળી જાય છે એમ.
કોણ કહેતી હતી?
નિર્મળા.
એટલે હજી તમે એના ટોપિક પર છો?
આ તો યાદ આવ્યું એટલે પછી મેં કીધું, હા મેં પણ કીધું કે ખબર નહીં લોકોને સાચો પ્રેમ કેમનો મળી જાય છે.
શું
બાકી મને તો ટ્રેનમાં ચાર્જિંગ પ્લગ વાળો ડબ્બો પણ નહીં મળતો. પછી આમ હે કરીને હસી, થોડી આમ જોક કર્યો તો ખુશ કરાવી દીધી મેં એને.
પત્યું તમારું હવે?
હા.
હવે સાંભળો, આપણી કામવાળીને હજી આવવામાં સાત દિવસ બાકી છે. હા, મને એની એટલી યાદ આવે છે ને.
ઓહો, મને પણ.
હે, તમે શું બોલ્યા?
હે શું કે? કશું નહીં, મને પણ એટલે પેલું ઘરનું કામ રહી જાય એટલે યાદ આવે એમ. બધું નાના નાના શબ્દો ના પકડીશ.
આજે છે ને તમે આમ ઝીણું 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 જે લફડેબાજી કર્યા કરો છો ને, એ બધું આમ છે ને,
અરે નથી કરતો લી હવે એવું. કાકા ના લા, ખરેખર હા, મારું બેંક એકાઉન્ટ અને મારું દિલ એકદમ સાફ હોય છે.
તમે છે ને.
મૂકી દે ને, ચાલ હવે બોલ, ના બી વાત થઈ ગઈ, ચાલ મૂકી દે. એ લોકોને કે ખરો કે
અચ્છા સાંભળો, હવે તમે છે ને ટાઈમ પર આવી જજો, હે ને?
હા ભાઈ, ટાઈમ પર જ આવ્યો છું હંમેશા.
અરે તમે ઓલવેઝ મોડા જ પડો છો. મને તો હજુ એ પણ યાદ છે, આપણા લગ્ન વખતે પણ તમે મોડા પડ્યા હતા.
હા પણ એટલે એટલો મોડો નતો પડ્યો જેટલું મારે પડવું જોઈતું તું.
હે, શું બોલ્યા?
કઈ નહીં, આ મૂક હવે, મૂક મૂકી દે.
Okay bye.
છે ને.